સંશ્લિષ્ટાવુભયોર્બભૌ રસમયઃ કૃષ્ણો યત્સાક્ષિકમ રૂપમ તત્ત્રિતયાત્મકમ પરમભિધ્યેયં સદા વલ્લભમ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુતકર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડતિ યો યતઃ. નમામ તે દેવ પદારવિંદમ પ્રપન્નતાપોપશમાતપત્રમ યન્મૂલકેતા યતયોંજસોરુ સંસાર દુઃખમ બહિરુચ્છિપંતિ. ઉપસ્થિત આ સમગ્ર સમાયોજનના સર્વે મુખ્ય મનોરથી પરિવારો એવં સર્વે સહ મનોરથી પરિવારો, પુષ્ટિ સંસ્કાર ધામના દરેક અગ્રગણ્ય કાર્યકર્તાઓ એવં સમુપસ્થિત સર્વે વાલા આત્મીયજનો, વાલા વૈષ્ણવજનો, ખૂબ જ આનંદનો વિષય છે. અમારા આ સંસ્કાર ધામની અંદર આજનું જે આ દૃશ્ય છે, આ ઐતિહાસિક દૃશ્ય છે. એક તો આ સંસ્થા જ્યારથી પ્રારંભ થઈ ત્યારથી લઈને અદ્યાવધિ આ સંસ્થાની અંદર ચોરાસી મનોરથો થયા, એનો પણ આજે આપણે સૌ ઉત્સવ મનાવી રહ્યા છીએ. અમારા નાના આત્મજ ચિરાયુષ્યમાન શ્રી માધુર્યરાયજીનો પણ પ્રથમ અહીંયા એમનું પધારવાનું થયું, આ પણ એક મંગલ અવસર છે. મારા મોટાલાલજી ભાવનેશરાયજીનું જ્યારે પ્રથમ આગમન હતું ત્યારે ઇન્દ્રદેવે પણ આ ભૂમિને સ્વચ્છ કરી હતી, એ હજી હું ભૂલ્યો નથી. લગભગ આપણે એક દિવસનો રાસનો કાર્યક્રમ રાખેલો ત્યારે સિટિંગ એરેન્જમેન્ટ પેલી બાજુ હતું.
ખૂબ જ સુંદર આ અમારા જીવરાજભાઈ ને એમની સમગ્ર ટીમનો મનોરથ કે ચોરાસી મનોરથ પૂર્ણ થયા છે, તો એને અનુલક્ષીને કંઈ કરવું છે અને એના માટે સમગ્ર બોરિયા ગામના દીકરીઓએ આ સુંદર સંકલ્પ એમણે સાકાર કર્યો. આપ સૌને ભૂરી ભૂરી સાધુવાદ અને શુભાશીર્વાદ પ્રદાન કરું છું. અને મારા જયેશભાઈ જેમ કહી રહ્યા હતા એમ અહીંયા આપ સૌની સાથે જમાઈ તરીકે કોણ કોણ આવ્યા છે હાથ ઉપર કરશો? બોરિયા ગામના જમાઈ હોય, લાગો તો ઘણા છો પણ હાથ ઉપર નથી કરી રહ્યા. સાસરાને એવું કહેવાય છે કે એને સ્વર્ગ માનવામાં આવ્યું છે, તો આ ત્રીસ અને એકત્રીસ બે દિવસ આપ સૌને ઇન્દ્રલોકની અનુ, આમ સ્વર્ગવાસ તો ના કહેવાય પણ ઇન્દ્રલોકની અનુભૂતિ કરવાનો અવસર આપ સૌને મળ્યો છે. વિષય ઉપર આવું, આમ તો કંઈ નિશ્ચિત નહોતું કર્યું કે શું બોલું, પણ મારી પૂર્વે જે શિક્ષક એવા અમારા કિશોરભાઈએ બહુ સરસ એક વિષય મને આપી દીધો, મનુષ્યત્વ. આ માનવ દેહ, મનુષ્યપણું આ બહુ અદ્ભુત પદાર્થ છે. આ એક એવો પદાર્થ છે, સમગ્ર શાસ્ત્રોના સારના આધારે બોલું છું, આ ક્ષણિક છે, ક્ષણભંગુર છે. આજે આપણે જોઈ રહ્યા છીએ, કાલે ના પણ હોય, પણ પરમાર્થની સિદ્ધિ કરાવનારું એ આ માનવ દેહ, આ મનુષ્યત્વ એવો આ દુર્લભતમ પદાર્થ છે. બહુ સરસ એવું કહેવાય છે, ત્રણ વસ્તુ બહુ દુર્લભ છે અને જો ભગવત કૃપા હોય, ભગવત અનુગ્રહ હોય તો જ આ ત્રણ વસ્તુ એ આપણને પ્રાપ્ત થાય છે. કહ્યું, દુર્લભમ ત્રયમેવૈ તત દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષત્વમ મહાપુરુષ સંશ્રય.
ત્રણ પદાર્થ અતિશય દુર્લભ છે, એ ત્યારે જ પ્રાપ્ત થાય. દેવાનુગ્રહ હેતુકમ, જો ભગવત કૃપા થઈ હોય, ભગવદ અનુગ્રહ થયો હોય તો જ પ્રાપ્ત થાય. એ ત્રણ વસ્તુ કઈ? તો સૌથી પહેલું છે મનુષ્યત્વ, આ માનવ દેહ, આ માનવ શરીર. ચોરાસી લાખ જન્મ છે, આવું આપણે અનેક જગ્યાએ સાંભળ્યું છે, અનેક જગ્યાએ વાંચ્યું છે. ચોરાસી લાખ જન્મ આવું બોલી દેવાથી આમ આમ લગભગ બે ત્રણ સેકન્ડમાં આખો શબ્દ પૂરો થઈ ગયો. પણ આ ચોરાસી લાખ જન્મના ચક્રને જો અનુભવો તો ખબર પડે. આપણે ત્યાં કહેવત છે, કેટલી વિશેષ સો થાય. હજારો વર્ષો વીતી જાય છે, હજારો વર્ષો. અમુક અમુક જન્મ એવા છે જે જન્મની અંદર જીવાત્મા એ જે શરીર એને એ જે દેહ પ્રાપ્ત થયો છે, જે કોઈ પણ યોનિમાં, જરાયુજ હોય, અંડજ હોય, સ્વેદજ હોય, ઉદ્બીજ હોય, કોઈ પણ પ્રકારની સૃષ્ટિમાં અમુક અમુક જન્મો એવા છે જે એને દેહ પ્રાપ્ત થયો છે, એ દેહમાં એને હજારો વર્ષો સુધી રહેવું પડે છે. જેમ કે વૃક્ષની યોની. આજે પણ અમુક બેઠકજીમાં જાઓ છો તો ત્યાં એ શમી વૃક્ષ કે એવા કોઈ પણ વૃક્ષના દર્શન થાય, જ્યાં એવું કહેવામાં આવે કે શ્રી મહાપ્રભુજી આ વૃક્ષની નીચે બિરાજી અને શ્રીમદ ભાગવતજીનું પારાયણ કર્યું. પછી ઘણા એ વૃક્ષની અંદર પેલા કાન મૂકીને અષ્ટાક્ષર મંત્ર પણ સાંભળતા હોય છે. કહેવાનો તાત્પર્ય, આજે સાડા પાંચસો વર્ષ તો થઈ ગયા ને એ વૃક્ષને. અમુક જન્મો એવા છે જ્યાં આપણા હજારો વર્ષો વીતે છે. આ તો આપણે આ સૃષ્ટિને જોઈએ છીએ, નજર સામે આપણે આપણા જ્ઞાનની અંદર જીવ સૃષ્ટિ બહુ સીમિત પ્રકારમાં આપણે જોઈ છે. જે આપણી દૃષ્ટિગોચર નથી થતી એવી પણ અનેકો જીવ સૃષ્ટિ છે. જલ સૃષ્ટિ, જલની અંદર સ્વેદજ, જલની અંદર ઉત્પન્ન થનારી સૃષ્ટિ કલ્પના ન કરી શકાય એવા એવા જીવો એ જલની અંદર અત્યારે પણ ભ્રમણ કરી રહ્યા છે. એની અંદર પણ આયુ હશે, એની અંદર પણ સમય હશે. આવા સર્વ જન્મોને પાર કરો ત્યાર પછી માનવ દેહ પ્રાપ્ત થાય છે.
શ્રીમદ ભાગવતમાં બહુ સરસ એક વાક્ય કહ્યું છે, આખો શ્લોક જ આપને સંભળાવું. અગિયારમા સ્કંદની અંદર, લબ્ધ્વા સુદુર્લભમિદં બહુસંભવાંતે માનુષ્યમર્થદમનિત્યમપીહ ધીર તૂર્ણમ યતે તનુપતે દનુમૃત્યુ યાવન નિશ્રેયસાય વિષય ખલુ સર્વતઃ સ્યાત. આ માનવ શરીર કેવું છે? તો કહ્યું લબ્ધ્વા, પ્રાપ્ત તો કર્યું, પણ કેવું? સુદુર્લભમિદમ, અતિશય દુર્લભ એવો આ માનવ દેહ આપણે પ્રાપ્ત કર્યો. કેવી રીતના પ્રાપ્ત થયો? તો કહ્યું બહુ સંભવાંતે, અનેક જન્મો પછી આ માનવ દેહ પ્રાપ્ત થયો. બહુ પ્રસિદ્ધ ઉક્તિ છે ને તુલસીદાસજીની, બડે ભાગ માનુષ તન પાવા. લબ્ધ્વા સુદુર્લભમિદમ બહુ સંભવાંતે, અનેક જન્મો પછી મળનારું આ માનવ દેહ. હજી તો મનુષ્યત્વ ઉપર હું કહી રહ્યો છું, વૈષ્ણવત્વ કહેવાનું બાકી છે. માનુષ્યમર્થદમ અનિત્યમપી હધીર, આ દેહ કેવો છે? અનિત્ય છે, આજે છે કાલે નથી. ઘણીવાર આપણે જોઈએ છીએ કોઈ વ્યક્તિ ચાલો રોગી છે અને એનું શરીર છૂટી ગયું, બરાબર છે, સમજી શકાય. હસતો હસતો માણસ પડી જાય છે. આજે બધી જે પેલી રીલ આવે છે એમાં તમે જોજો, હસતા હસતા માણસ પડી ગયો, પાછો ઉઠ્યો જ નહીં. ક્યાંય પ્રસંગ છે અને બધા નાચી રહ્યા છે, ત્યાં કોઈ વ્યક્તિ નાચે છે, આ તો આનંદની ક્ષણો છે ને. નાચે ક્યારે માણસ? દુખી હોય ત્યારે થોડી નાચવાનો છે. સુખી છે, પ્રસન્ન છે ત્યારે નાચે. અને નાચતા નાચતા પડી ગયો, પાછો ઊભો જ ન થયો. અનિત્ય, આ નિત્ય નથી, આ દેહ અનિત્ય છે. અનિત્ય હોવા છતાં પણ અર્થદ છે, પરમ અર્થની પ્રાપ્તિ કરાવનારો, પરમાર્થની પ્રાપ્તિ કરાવનારો આ માનવ દેહ છે. મનુષ્યમાં અને પશુમાં ફરક શું છે? બહુ સૂક્ષ્મ ભેદ છે, બહુ સૂક્ષ્મ ભેદ છે. આ સાહિત્યની વાત છે. એવું કહ્યું છે કે સાહિત્યકારો અને જ્ઞાનીઓ તે મનુષ્યમાં અને પશુમાં કોઈ ફરક જ નથી જોતા, ખાલી એક જ ફરક જોવે છે. એ ફરક એ છે, પશુમાં ધર્માચરણ નથી, મનુષ્યની અંદર ધર્માચરણ છે.
આહાર સરખો છે, નિદ્રા સરખી છે, ભય સમાન છે, પ્રજોત્પત્તિ પણ બંને સમાન કરે છે, તો ભેદ શું? તો કહ્યું ધર્મો હિ એકો અધિક વિશેષો. એકમાત્ર ધર્મ એવો છે જે ધર્મનું આચરણ, જે ધર્માચરણ, ધર્મનું પાલન એ માનવ દેહ દ્વારા થઈ શકે છે, પશુ દેહ દ્વારા નથી થઈ શકતું. અર્થદ, આવો અર્થદ દેહ અનેક જન્મો પછી મળ્યો છે એવું જાણ્યા પછી એક મનુષ્ય દેહધારી, માનવ દેહધારી એક જીવાત્માનું કર્તવ્ય શું બને? તો એનો પણ જવાબ આ જ શ્લોકની અંદર આપ્યો છે. ત્યાં કહેવામાં આવ્યું, તુર્ણમ યતે તનુપતે દન મૃત્યુ યાવન. ખબર છે કે હવે કાલ પાછળ દોડી રહ્યો છે અને આ આ અવસર મને પાછો નથી મળવાનો. જે વાત શ્રી હરિરાય મહાપ્રભુ પણ આપ આજ્ઞા કરે છે હરિરાય વાંગમુક્તાવલીની અંદર, પુનઃ કુત્રેદૃશમ જન્મ ક્વાચાર્ય ચરણાશ્રય કુતઃ સાધન સંપત્તિ સામગ્રી દુર્લભાખિલા. પાછો આમ વૈષ્ણવ કુલની અંદર વૈષ્ણવ તરીકે મારો જન્મ હવે ક્યારે થશે? પાછા મને આવા શ્રી મહાપ્રભુજી ગુસાઈજી જેવા સમર્થ આચાર્ય દ્વય નું મને શરણ ક્યારે પ્રાપ્ત થશે? જે મારા ઘરની અંદર પહેલેથી જ પ્રભુ બિરાજી રહ્યા છે, મારા જન્મથી પૂર્વ મારા દાદા પરદાદાના વખતથી આ ઘરની અંદર સેવા થઈ રહી છે, આવી અલૌકિક સાધન સામગ્રી રૂપી અલૌકિક સંપત્તિ હવે મને બીજા કયા જન્મમાં પ્રાપ્ત થવાની છે? આવો વિચાર કરીને તુર્ણમ યતેત, ઝપકીને જાગી જવું જોઈએ, ઝપકીને ઉઠી જવું જોઈએ, તત્પર થઈ જવું જોઈએ અને પોતાનું સ્વકલ્યાણ કરવું જોઈએ. આ માનવ દેહ છે, આ માનવ શરીર છે. આ માનવ દેહને પણ તમે પ્રાપ્ત કરો છો, એ માનવ દેહને પ્રાપ્ત કરી લેવા માત્રથી પરિપૂર્ણતા નથી થતી. એવું નહીં સમજી લેવાનું કે માનવ શરીર પ્રાપ્ત થયું હવે પૂરું, હવે તો મારો મોક્ષ છે, એવું નથી. તમે સાધન શું કર્યું છે? આ માનવ દેહ દ્વારા તમે તમારા આત્મકલ્યાણનું સાધન શું કર્યું છે? મનુષ્યત્વ બહુ શ્રેષ્ઠ છે, પણ મનુષ્યત્વને પ્રાપ્ત કરીને પણ મુમુક્ષત્વ પ્રાપ્ત કરવું, મુમુક્ષાને પ્રાપ્ત કરવી. મુમુક્ષા એટલે મોક્ષની ઈચ્છા. અને આપણા માર્ગની પરિભાષા જો જોવા જાઓ તો ભગવત પ્રાપ્તિ, શ્રી કૃષ્ણની પ્રાપ્તિ, કૃષ્ણ સેવા પરાયણતા, આ જ આપણું મુમુક્ષત્વ છે.
જીવાનામ કૃષ્ણ સંબંધો સાસદ્યો મુક્તિ રૂચ્યતે. ભક્તિ માર્ગીય જીવનો મોક્ષ શું છે? એને ભગવત પ્રાપ્તિ થઈ જવી. આ જ દેહ દ્વારા એને શ્રી કૃષ્ણનો સ્પર્શ પ્રાપ્ત થઈ જાય, શ્રી કૃષ્ણની સેવા પ્રાપ્ત થઈ જાય, આ જ એનો મોક્ષ છે. એક તો મનુષ્યત્વ દુર્લભ છે, એ મળ્યા પછી પણ એ જીવને કેટલા વ્યવધાન આવે છે, એની અહંતા મમતા રૂપી અસદાગ્રહમાં એ જીવ વીંટળાયેલો રહે છે. આવી પરિસ્થિતિમાં પણ એ જીવને ભગવત પ્રાપ્તિ કરવાની એક હૃદયની અંદર એક એનો એવો મનોરથ પ્રકટ થવો, આ એનાથી પણ દુર્લભ છે. મનુષ્યત્વ શ્રેષ્ઠ છે, પણ એ મનુષ્યત્વથી પણ કઈ જીવનો ઉત્કર્ષ શ્રી મહાપ્રભુજી જો કરી રહ્યા છે, શ્રી મહાપ્રભુજી ગુસાઈજી દ્વારા જીવને મનુષ્યત્વ કરતા પણ કંઈ અધિક એનું ઉત્કર્ષ, અર્થાત કે એની ઉર્ધ્વગતિ જો કંઈ કરવામાં આવી રહી હોય તો એ છે વૈષ્ણવત્વનું દાન કરવું, વૈષ્ણવતાનું દાન કરવું. જુઓ, શ્રી મહાપ્રભુજી બહુ સ્પષ્ટ રીતના મનુષ્યત્વ તો પ્રાપ્ત થયું બધાને સ્વકર્માનુસાર, પોતાના પ્રારબ્ધાનુસાર જન્મ લઈ અને જીવો તો આવ્યા, પણ એ જીવોમાં પણ જેમાં વૈષ્ણવત્વનું પ્રતિષ્ઠાપન શ્રી મહાપ્રભુજીને કરવું છે તે જીવોને શ્રી મહાપ્રભુજી અલગ તારવે છે, અલગ તારી રહ્યા છે. જેમ બહુ મોટો લોકમેળો થયો હોય અને એ લોકમેળાની અંદર વ્યવસ્થાપકોને શોધવા હોય તો એને કોઈને કોઈ એવા ચિહ્નો આપી દેવામાં આવે. જેમ આપે બધાએ પેલો અહીંયા બિલ્લો લગાડ્યો છે ને, આપ લોકોએ લગાડ્યો છે, આપ સૌને કદાચ આપ્યો નહીં હોય, આપ્યો હોય તો પછી એ ખીચામાં રાખી દીધો હશે. એના દ્વારા ખબર પડે છે કે આ કોઈ વ્યવસ્થાપક છે, આ સ્થાનની અંદર જે કાર્યક્રમ ચાલી રહ્યો છે આ કાર્યક્રમની વિશે જો મારે કંઈ માહિતી લેવી હોય તો હું આમને પૂછી શકું. એ અલગ તરી ગયા. એમ શ્રી મહાપ્રભુજી મનુષ્ય સમુદાય, જીવ સમુદાયની અંદર જેની અંદર વૈષ્ણવત્વનું પ્રતિષ્ઠાપન શ્રી મહાપ્રભુજીને કરવું છે એવા જે દૈવી જીવો છે તે દૈવી જીવોને નામ નિવેદન કરાવી અને તે જીવોને આ અલગ તારવી રહ્યા છે.
અર્થાત આ જીવોથી આ જીવો ભિન્ન છે એવું શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદની અંદર તસ્માત જીવાહ પુષ્ટિ માર્ગે ભિન્ના એવ ન સંશય. અન્ય સકલ માનવ દેહધારી જીવોમાં જેને વૈષ્ણવતા પ્રાપ્ત થઈ છે, જેને વૈષ્ણવત્વ પ્રાપ્ત થયું છે, તે જીવો અન્ય સર્વથી ભિન્ન છે, ભિન્ન છે અને ભિન્ન છે. કારણ પેલા જીવો સંસારના અસદ આગ્રહની અંદર લિપ્ત થયેલા છે. ગૃહાંધકૂપે પતિતો યથા પશુ. શ્રીમદ ભાગવતના દશમ સ્કંદના ઉત્તરાર્ધમાં મુચુકુંદ સ્તુતિ કરતા પ્રભુને કહે છે કે આ જીવોની કેવી સ્થિતિ છે? ગૃહાંધકૂપે, દેહ ગેહ રૂપી એક કુવામાં, એમાં આસક્ત થઈને જેમ કુવાની અંદર એક પશુ પડી જાય એમ આ જીવ સંસારના અસદ આગ્રહમાં પડેલો છે. અને એનું પરિણામ શું છે? એનું પરિણામ છે એના જન્મ મૃત્યુની જે આ પ્રક્રિયા છે, એના જન્મ મૃત્યુની જે જેનું એ આ ચક્ર છે, જે આ સાયકલ છે, એ ચાલુ જ રહેવાની છે, એ બંધ નથી થવાની. જન્મ લે છે, પુનઃ મૃત્યુ પ્રાપ્ત કરે, પાછો જન્મ લે છે, આ આ ચક્રમાં ફરતો જ રહેવાનો છે. અને એ જીવ માટે કહ્યું ગૃહાંધકૂપે, આ અંધકૂપની અંદર અંધકાર રૂપી એક કૂવામાં, સંસાર રૂપી કૂવામાં આ જીવો એક પશુની જેમ પડ્યા છે. પણ જે વૈષ્ણવ છે, જેની અંદર વૈષ્ણવતાનું પ્રતિષ્ઠાપન શ્રીમદ આચાર્ય ચરણો દ્વારા કરવામાં આવ્યું છે, એ જીવોને એનાથી તો અલગ તારવા બને કે નહીં? અહીંયા પેલો હિસાબ ના ચાલે, એક ઘેટાની પાછળ બીજું ઘેટું. તો દૈવી જીવો કેટલી વખત સૃષ્ટિ વ્યર્થ થાય? એક સૃષ્ટિ, દૈવી સૃષ્ટિ માનવ દેહને પ્રાપ્ત કરીને આવી, પુનઃ પાછો દેહ છોડે, ભગવત પ્રાપ્તિ ન થઈ તો એને પાછું ભટકવાનું તો છે. કેટલી વખત એના જન્મને વ્યર્થ કરાવવો? શ્રી ગુસાઈજી એટલા માટે જ વલ્લભાષ્ટકમની અંદર શ્રી મહાપ્રભુજીને વિનંતી કરે, જો આપનું પ્રાગટ્ય ન થયું હોત તો સૃષ્ટિર વ્યર્થા ચ ભૂયા નિજફલ રહિતા દૈવ વૈશ્વાનરેશા. જો આપનું પ્રાગટ્ય ન થયું હોત તો આ દૈવી સૃષ્ટિ આ વ્યર્થ ચાલી જાત. કેવી રીતના વ્યર્થ? નિજ ફલ રહિતા.
જે એના જન્મનું કારણ છે, જે એના જન્મનો ઉદ્દેશ્ય છે, જે એના જન્મનું પરમ ફલ છે, એનાથી આ જીવો વંચિત રહી જાય, આ દૈવી સૃષ્ટિ વ્યર્થ જાત. તો એ જીવોને અલગ કરવા બહુ જરૂરી છે, નહીતર અત્યારે આ આપણી એ જ તો સ્થિતિ છે. આપણે ગાડડિયા પ્રવાહની અંદર આપણે તણાઈ રહ્યા છીએ. જે સંસારને આપણે જોઈએ છીએ એ સંસારના પદાર્થો અને એના એ પરિજનો દ્વારા જે ક્રિયા, અહંતા મમતાત્મક ક્રિયા જોઈએ છીએ, આપણે એનું તો અનુકરણ કરીએ છીએ અને એમાં ને એમાં લિપ્ત થઈએ છીએ. આપણું જીવન વ્યર્થ જઈ રહ્યું છે. બહુ સરસ, લગભગ જયેશભાઈ કે કિશોરભાઈ કોઈએ બહુ સરસ એક વાક્ય કહ્યું, પેલું ડેલી હાથ દઈને આવી જવું. આપણે ખરેખર એ કરી રહ્યા છીએ. શ્રી મહાપ્રભુજી પ્રકટ થયા, આપનો પ્રાદુર્ભાવ થયો, કોના માટે થયો? આપણા જેવા જીવો માટે. આ સૃષ્ટિ વ્યર્થ ન જાય, આ સૃષ્ટિને ભગવત પ્રાપ્તિ રૂપી પરમ ફલની પ્રાપ્તિ થાય એ માટે આપનો પ્રાદુર્ભાવ છે.